ચીખલીમાં વાપીથી સૌરાષ્ટ્ર તરફ જઈ રહેલ ખાનગી બસના ચાલક સાથે માથાકૂટ કરી બસની ચાવી લઈ ફરાર થઈ જનાર બે જેટલાને પોલીસે ગણતરીની મિનિટોમાં ઝડપી પાડી ચાવી પરત લીધી હતી. લાંબો સમય ડ્રામા ચાલતા મુસાફરો અટવાવા સાથે ટ્રાફિક જામ પણ થયો હતો. વાપીથી સૌરાષ્ટ્ર તરફ જઈ રહેલી જય દ્વારકેશ ટ્રાવેલ્સની બસ નંબર જીજે જીરો ત્રણ બીવાય અઠ્ઠાણું ચોસઠના ડ્રાઈવર અને ક્લીનર પર ગાળાગાળી કરી માર મારી તેમજ બસની ચાવી છીનવીને ફરાર થઈ ગયેલા બે શખ્સોને ચીખલી પોલીસે ગણતરીની મિનિટોમાં ઝડપી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. સાંજે છ વાગ્યાની આસપાસ ચીખલી ચાર રસ્તા પાસે રોંગ સાઈડે આવી રહેલા શખ્સે બસ ચાલક સાથે દલીલબાજી કરી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને ત્યારબાદ બસના ડ્રાઈવર ક્લીનરને માર મારી બસની ચાવી લઈને ભાગી ગયો હતો. આ બનાવના કારણે બસમાં સવાર મુસાફરો આશરે બે કલાક સુધી અટવાતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પેચવર્કનું કામ ચાલતું હોવાથી હાઈવે પર વાહનોની લાંબી લાઈન લાગતા વાહન ચાલકો સર્વિસ રોડના ઉપયોગ કરી વૈકલ્પિક માર્ગ ડાયવર્ટ થયા, તે દરમિયાન આ વિવાદ સર્જાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ પીઆઈડીએસ કોરટ, સર્વેલન્સ સ્ટાફ, તાત્કાલિક ટેકનિકલ સોર્સ અને બાતમીના આધારે ગણતરીના સમયમાં જ બંને ફરાર શખ્સોને ઝડપી પાડી તેમની પાસેથી બસની ચાવી પરત મેળવી બસ ચાલકને સોંપી હતી. Bureau report, N T C News Navsari.